નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. ધારી 4571થી 4571, પોરબંદર 3375થી 4475, વિસાવદર 3825થી 4131, રાજકોટ 3700થી 4630, સાવરકુંડલા 3200થી 4700, ભચાઉ 3300થી 4571, નેનાવા 3800થી 4650, હારીજ 4150થી 4650, ભુજ 3800થી 4020, ધાંગધ્રા 3900થી 4500, ભાભર 3500થી 4855, વારાહી 3000થી 5000, લખતર 2500થી 2500, અંજાર 3000થી 4570, લાખણી 3405થી 3405, જામનગર 4000થી 4575, પાટણ 3000થી 4416, ઊંઝા 3500થી 5700, પાંથાવાડા 3550થી 4110, માંડલ 3950થી 4645, ખંભાળિયા 4075થી 5000, જસદણ 3500થી 4600, કડી 2200થી 4100, બોટાદ 3870થી 4875, દિયોદર 3000થી 4700, થરા 3800થી 5023, શિહોરી 4001થી 4351, ડીસા 3800થી 4351, થરાદ 4000થી 4800, ધાનેરા 3151થી 4650, કાલાવડ 3850થી 4550, બાબરા 4120થી 5000, બહુચરાજી 3400થી 4902, ખાંભા 4500થી 4680, ગોંડલ 3551થી 4676, સમી 4000થી 4550, આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.